વિછિયાની સરકારી હોસ્પિટલમાં તબીબની બેદરકારી અને પુરુષ નર્સની બેદરકારીના કારણે ડિલિવરી માટે આવેલ મહિલાઓનું મૃત્યુ નીપજ્યું. પરિવારમાં રોષની લાગણી વ્યાપી. જસદણથી રસિક વિસાવડિયા સાથે હિરેન ખરડિયાનો એક વિસ્તૃત અહેવાલ. વિછિયા સરકારી દવાખાનાના ડોક્ટરોની ઘોર બેદરકારીના કારણે ઠીકવાડી ગામના કાજલબેનનું મૃત્યુ થતાં વિછિયા સરકારી હોસ્પિટલની અંદર અંદરથી ગાયનેક ડૉક્ટર કે ડિલિવરીના કોઈ સાધનો, તેમ છતાં બ્રધર્સ નર્સ દ્વારા કાજલબેનનું સિઝેરિયન કરેલ હતું. ડૉક્ટર બ્રધર્સની અનાવડતના કારણે બ્લડિંગ થઈ ગયું હતું અને દર્દીનું મૃત્યુ થયું હોવાનું તેમના પરિવારજનોએ જણાવ્યું હતું. ખાસ કરીને ડૉક્ટર હોસ્પિટલની અંદર કોઈપણ પ્રકારની સુવિધા નથી, સ્ટાફનો અભાવ છે અને પુરુષ નર્સ સ્ત્રીને ટ્રીટમેન્ટ કરતા હોય ત્યારે કેટલીક સમસ્યાઓ પણ ઊભી થાય છે. આમ કાજલબેનનો પરિવાર નોંધારો બની ગયો છે. તાત્કાલિક અસરથી તેમના પરિવારને ન્યાય મળે તે પ્રકારની રજૂઆત કરવામાં આવી છે. ખાસ કરીને આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું છે.